આધુનિક યુગમાં પણ તાંત્રિક અને ડાકણ હોવાની શંકાથી ત્રણ ત્રણ માનવ જિંદગીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે તેવી ચોંકાવનારી ઘટના અમરેલીના લાલાવદરમાં સામે આવી છે. જ્યાં કૂવામાંથી ત્રણ ખેત મજૂરની લાશ મળ્યા બાદ આ પરિવારને તેના જ વતનના શખ્સોએ શંકામાં આવી ગળું દબાવીને હત્યા કરી લાશ કૂવામાં ફેંકી હોવાનું સામે આવ્યું છે. બારમી જાન્યુઆરીની સવારે અમરેલીના લાલાવદરની સીમમાં અલ્પેશભાઈ પાનસુરિયાની વાડીમાંથી એકસો વીસ ફૂટ ઊંડા કૂવામાંથી મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના મુકેશ અંતરિયાભાઈ દેવરખિયા, તેની પત્ની ભૂરીબેન અને આઠ વર્ષની બહેન જાનુની લાશ મળી આવી હતી. ભાવનગર ખાતે ફોરેન્સિક પીએમમાં આ ત્રણેયની ગળું દબાવી હત્યા કરી લાશ કૂવામાં ફેંકાઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ટૂંકા ગાળામાં હત્યાનો ભેદ ઉકેલી નાખી મૂળ અલીરાજપુરના અને હાલ સાવરકુંડલાના હાડીદાની સીમમાં રામાભાઈ કુંભારની વાડીએ ખેતી કરતા બબલુ ઉર્ફે ભોલો ભરસી વાસુનિયા ઉંમર વર્ષ બાવીસ, મેરસી તિનછિયા પારદિયા ઉંમર વર્ષ બત્રીસ અને લાઠીની સીમમાં ભરતભાઈ કોટડિયાની વાડીમાં ખેતમજૂરી કરતા ઇન્દ્રકિશન વસુનિયાની ધરપકડ કરી છે. હત્યાકાંડનો મુખ્ય સૂત્રધાર જામકંડોરણાની સીમમાં રહેતો ભૂરા મોહન બાવનિયા હજુ પોલીસના હાથમાં આવ્યો નથી. ભૂરા મોહન અગાઉ લાલાવદરની સીમમાં ખેતમજૂરી કરતો હતો. દિવાળી પર તેની પુત્રીનું બીમારીથી મોત થયું હતું. મૃતક મુકેશ અને ભૂરીએ તાંત્રિક વિધિ કરી તેની પુત્રીને મારી નાખ્યાની તેને શંકા હતી. બાદમાં તે જામકંડોરણા રહેવા જતો રહ્યો હતો. તેને ભૂરી ડાકણ હોવાની પણ શંકા હતી, જેથી હત્યાનો પ્લાન ઘડ્યો હતો. કૌટુંબિક બનેવી બબલુ સહિત ત્રણેયને સાથે લઈ દસમી તારીખે બે મોટરસાયકલ પર મધરાતે લાલાવદર પહોંચ્યા હતા. મેરસી ઓરડી બહાર ચોકી કરવા ઊભો રહ્યો હતો, જ્યારે બાકીના ત્રણ શખ્સોએ ઓરડીમાં જઈ ત્રણેયનું ચૂંદડીથી ગળું દબાવી હત્યા કરી હતી અને બાદમાં લાશને એક પછી એક કૂવામાં ફેંકી દીધી હતી. પોલીસે ટેકનિકલ સોર્સ અને આસપાસના ખેતમજૂરો પાસેથી માહિતી મેળવી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. હત્યારાઓએ મજૂર દંપતીની હત્યા ગળું દબાવી કરી હતી અને બાદમાં બાળકીને માથામાં બોથડ પદાર્થનો ઘા માર્યા પછી તેનું પણ ગળું દબાવી હત્યા કરી હતી. ઓરડીમાં જ ત્રણેયની હત્યા કર્યા બાદ ચારેય શખ્સોએ ગોરદાની જોરી બનાવી એક પછી એક લાશ કૂવામાં ફેંકી દીધી હતી. ચારેય શખ્સોએ હત્યા કરી લાશનો નિકાલ કર્યા બાદ તેનો મોબાઈલ, વાસણ અને અન્ય ચીજવસ્તુઓ સાથે લઈ લીધા હતા અને બાદમાં રસ્તામાં આ વસ્તુઓ ફેંકી દીધી હતી. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે જણાવ્યું હતું કે તપાસ માટે L C B P I A M Patel, S O G P I R D Chaudhary, Pipavav marine B B Lakkad, Khambha P S I K D Hadiya અને રૂરલ પીએસઆઈ આરજી ચૌહાણના નેતૃત્વમાં પાંચ ટીમ બનાવાઈ હતી. મુખ્ય સૂત્રધારને ઝડપથી ઝડપી લેવામાં આવશે.